દાહોદના ગરબાડા ખાતે આમ આદમી પાર્ટીની બેઠક યોજાઈ. આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા આવનારી ચૂંટણીઓને ધ્યાને લઈ રણનીતિ ઘડાઈ. સાથે થોડા દિવસ અગાઉ બીટીપી પાર્ટીમાં જિલ્લા કાર્યકારી પ્રમુખ કૃષ્ણાભાઈ ચારેલ બીટીપી પાર્ટીને બાય બાય કરી આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી પાર્ટીમાં જોડાયા. દાહોદના ગરબાડા ખાતે દાહોદ અને ગરબાડા તાલુકાની આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તા અને આગેવાનોની મિટિંગ યોજાઈ, જેમાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના ગુજરાત સંગઠન મંત્રી તેમજ દાહોદ જિલ્લા લોકસભા ઇન્ચાર્જ નરેશભાઈ પી બારિયા, દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, ગુજરાત આદિજાતિ મોરચાના પ્રમુખ દિનેશ મુનિયા, દાહોદ જિલ્લા પ્રવક્તા ભાનુપ્રસાદ, દાહોદ તાલુકા પ્રમુખ કમલ સંગાડા, ગરબાડા તાલુકા ઉપપ્રમુખ અનિલ કટારા સંકલન બેઠકમાં હાજર રહ્યા હતા. આ બેઠકમાં આવનારા સમયમાં તાલુકા, જિલ્લા તેમજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈ સંગઠન અને પાર્ટીને કઈ રીતે મજબૂત કરવી તેની ચર્ચા વિચારણા કરવામાં આવી. સાથે સાથે આવનારા સમયમાં પાર્ટી દાહોદ અને ગરબાડા તાલુકામાં નવી રણનીતિ સાથે ખૂબ મજબૂતાઈથી મેદાનમાં ઉતરશે તેની પણ રણનીતિ ઘડવામાં આવી. ત્યારબાદ થોડા દિવસ પહેલા બીટીપી પાર્ટીમાં જોડાઈ દાહોદ જિલ્લા કાર્યકારી પ્રમુખ તરીકે નિમણૂક પામેલા કૃષ્ણાભાઈ ચારેલનાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાતા તેઓને દાહોદ જિલ્લા આપ પ્રમુખ રાકેશભાઈ બારિયા દ્વારા આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવી તેમને દાહોદ જિલ્લા યુવા મોરચા પ્રમુખ તરીકે નિમણૂક કરાયા.
આજ રોજ આ દાહોદ જિલ્લામાં ગુલમોર હોટલે અમારી આમ આદમી પાર્ટીની સંગઠનની મિટિંગ મળી. એમાં જે ભાજપ ભ્રષ્ટાચાર કરી રહી છે, દરેક ક્ષેત્રે એ લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. પ્રાયોજના કચેરીઓ હોય, અગર નાણાં પંચ હોય, નરેગા યોજના હોય, તમામમાં ટકાવારી ચાલે છે. ખૂબ મોટો ભ્રષ્ટાચાર ચાલે છે અને એક જ વ્યક્તિઓને કામ આપવામાં આવે છે. તો એ બાબતને લઈને પણ ચર્ચા કરવામાં આવી. જે ભાજપના સમયમાં મોંઘવારી વધી રહી છે, ભાજપના સમયમાં જે કોઈ પ્રકારના માણસો છે અત્યારે કામ પર હોય ને એમને પણ કાઢી મૂકવામાં આવે છે. અત્યારે મધ્યાહન ભોજનનો જે મુદ્દો છે કે અગર અગાઉ જે ટીઆરપીનો જે મુદ્દો છે, આ લોકો ભાજપવાળા ફક્ત ને ફક્ત એજન્સીઓને કામ આપવા માંગે છે, કંપનીઓને કામ આપવા માંગે છે. તો એ જે ભાજપ કરી રહી છે તો એને અમે દાહોદ જિલ્લામાંથી જડમૂળમાંથી કઈ રીતે ઉખાડીએ તેની પણ ચર્ચા કરવામાં આવી. અને અમારી સાથે જે બીટીપીના જે કાર્યકરો હતા એ પણ અત્યારે અમારી સાથે જોડાઈ ગયા છે. તો અમારી પાર્ટી અત્યારે મજબૂત થઈ રહી છે દિવસે ને દિવસે. અને દાહોદ જિલ્લામાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અમે લોકોને ઘરે ઘરે જઈને આ ભાજપને હાંકી કાઢવા માટે લોકોને જણાવવાના છે. અને અમારી જે અત્યારે મિટિંગ થઈ છે એ લોકો ઘરે ઘરે જવાના છે. તો એના માટે આજ મજબૂત સંગઠન કરવા માટેની અમારી બહુ સરસ મિટિંગ થઈ છે.
આજરોજ ગુલમોર હોટલ ખાતે દાહોદ અને ગરબાડા તાલુકાની મિટિંગ યોજવામાં આવી હતી. એની અંદર અગાઉ જે ચૂંટણી આવવાની છે એને લઈને તૈયારીના ભાગરૂપે ચર્ચા કરવામાં આવી અને સાથે સાથે તાલુકા જિલ્લાની પણ ચૂંટણી આવી રહી છે, એના માટે પણ લોકોને જે લડવા માંગતા હશે એમને આહવાન કરવામાં આવ્યો કે તમે એ લોકો બૂથ લેવલ સુધી પહોંચો અને તાલુકા જિલ્લામાં સૌથી વધારે લીડથી જીતો, એવી બધી ચર્ચા કરવામાં આવી. અને સાથે સાથે જે નવા જોડાયેલા હતા બીટીપીના કાર્યકર્તા, એમને સન્માન ભાગરૂપે પણ આજે મિટિંગ યોજવામાં આવી હતી. અને સાથે સાથે દાહોદ જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ તરીકે કૃષ્ણાભાઈ ચારેલની વરણી પણ કરવામાં આવી હતી.